અને આ મંદિરથી સીધા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અમિત રાજપૂત. અમિત, જે રીતે દેવોની દિવાળી કહેવાય છે અને આ દિવાળીનું પર્વ એટલે મંદિરોની અંદર ભક્તો પહોંચે છે, દર્શનનો લાભો લે છે, ભગવાનની પ્રાર્થના પૂજા કરતા હોય છે, કેવો માહોલ છે?
બિલકુલ ખ્યાતિ, ભગવાન જગન્નાથના મંદિર ખાતે અમારી ન્યૂઝ ટીમ હાજર છે. સૌથી પહેલા ભગવાનને જે વિશેષ શણગાર આજે કરવામાં આવે છે, સીધા દ્રશ્યો અમારા તમામ જે દર્શકો ઘરે બેસીને અમારું ન્યૂઝ ચેનલ નિહાળી રહ્યા છે, Zee ચોવીસ કલાકને નિહાળી રહ્યા છે, એ તમામ લોકો ભગવાન જગન્નાથના આજે આ ગુલાબી વેશના દર્શન જે છે, ગુલાબી વેશના વાઘા ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રને પહેરાવવામાં આવ્યા છે. વિશેષતા એટલી છે, એટલો નયનરમ્ય દ્રશ્ય છે કે જોતા જ એવું થાય કે ભગવાન સાક્ષાત અહીંયા હાજર છે. અને આ દ્રશ્ય જે છે એ ખૂબ અદ્ભુત દ્રશ્ય છે. વર્ષમાં આ પ્રકારનો દ્રશ્ય જે છે એ કદાચ જે છે એક વખત જ જોવા મળતું હોય છે. તો આ વિશેષ શણગાર, નવા વાઘા આજે ભગવાનને પહેરાવવામાં આવ્યા છે. તમામ દર્શકો જે લોકો જો જોઈ રહ્યા છે, તમામ લોકો ઘરે બેસીને સીધા દર્શન કરી શકે, કારણ કે Zee ચોવીસ કલાક પણ અપીલ કરે છે કે તમામ લોકો ભીડભાડ ના કરે અને મંદિરમાં પણ એ પ્રકારની પાંખી હાજરી ભક્તોની જે છે એ જોવા મળી રહી છે. સરકારની જે ગાઈડલાઈન છે તેનું પાલન તમામ લોકો કરી રહ્યા છે અને આ અદ્ભુત શણગાર ભગવાનને કરવામાં આવ્યું છે. એક દર્શનાર્થી અમારી સાથે છે, એમની સાથે અમે વાત કરીશું. ક્યાંથી આવ્યા છો ને દેવ દિવાળીનો પર્વ શું કહેવા માંગો છો ભગવાનનું આ અદ્ભુત સ્વરૂપ જોઈને આપ?
હું અહીંયા અમરાઈવાડીથી આવ્યો છું અને અહીંયા આવીને મનમાં શાંતિ આવે અને ગુજરાત રાજ્યમાં જે કોરોનાથી બધા પરેશાન છે એના એના મતલબ આ બધામાં બધાને સુખદ અને એ બધું મળે, સફળતા મળે.
આજે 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 દર્શન કર્યા, ગુલાબી વેશમાં છે ભગવાન, શું કહેવા માંગો છો?
બરસ બહુ સરસ લાગે છે. એમ જો જોતા એવું લાગે છે કે કદાચ આવા મતલબ સાક્ષાત અહીંયા ઊભા છે ભગવાન અને બધાને સમૃદ્ધિ અને સુખ આપે. Thank you.
બીજા પણ ભક્તો છે, તમે અહીંયા આવશો, શું કહેવા માંગો છો બેન? ભગવાનનું દર્શન આજે જે છે એ જોઈને શું લાગી રહ્યું છે?
સારું લાગી રહ્યું છે, સારું લાગી રહ્યું ભગવાનનું.
તો તમામ લોકો ખૂબ આનંદ જે છે, તમામને આનંદ છે. ફરીથી જે સીધા દ્રશ્યો છે, મારા સહયોગી વિજયને કહીશ કે દર્શાવે, આપ જોશો કે તમામ જે લોકો જે છે એ અહીંયા આવી રહ્યા છે, પણ સંખ્યા ખૂબ ઓછી છે દર્શનાર્થીઓની. અને ખ્યાતિ, ગુલાબી વેશમાં ભગવાનને આજે જે નવા વાઘા અર્પણ કરવામાં આવ્યા છે તેની અંદર આપ જોઈ શકો છો કે કઈ રીતથી અહીંયા આ દ્રશ્યો જે છે એ સાફ સાફ જોઈ શકાય છે કે ભગવાન સાક્ષાત અહીંયા હાજર છે. અને તમામ લોકોને અપીલ પણ જે સરકારે કરી છે, Zee ચોવીસ કલાક પણ અપીલ કરે છે કે તમામ લોકો જે છે એ ઓછા આવે. આપ જોશો કે અહીંયા વૃદ્ધો હોય, તમામ લોકો, વડીલો જે હોય, મોટી સંખ્યામાં તમામ લોકો અહીંયા જોવા મળી રહ્યા છે. પણ એક વાત છે કે જે સંખ્યા વધારે જોવા મળતી હતી દેવ દિવાળીના પર્વ પર, તેનાથી તો અત્યારે ઓછી છે. પણ લોકોમાં ઉત્સાહ છે કે આજે દેવ દિવાળીનો મહાપર્વ છે, એટલે ભગવાનની પૂજા અર્ચના કઈ રીતે કરી શકાય, કઈ રીતે ભગવાન સાથે પોતાની જે ઈચ્છા છે, મનોકામના છે, એને કઈ રીતે પૂર્ણ કરી શકાય, તો તે તમામ પ્રકારની અલગ અલગ પ્રકારની ઈચ્છાઓ સાથે આ તમામ નાગરિકો, શ્રદ્ધાળુઓ અહીંયા આવ્યા છે.
જી
ખ્યાતિ.
જી બિલકુલ અમિત, આજકા બંનેનો આભાર. તો દેવોની દિવાળી, મંદિરોની અંદર ભક્તોની ખૂબ પાકી હાજરી. કોરોના કાળ ચાલી રહ્યો છે તેવા સમયે મંદિરોની અંદર પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આગળ વધીશું.